નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Bharat Vikas Parishad science city શાખા દ્વારા રવિવારના રોજ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ સાયન્સ સિટી શાખા દ્વારા તારીખ 1/9/2024 અને રવિવારના રોજ વાનગી હરીફાઈનું આયોજન સ્વામિનારાયણ મંદિર હોલમાં કરવામાં આવ્યું હતું, જેમાં ચાર કેટેગરી રાખવામાં આવી હતી: મનપસંદ, ફરાળી, મીઠાઈ, સલાડ, જેમાં 65 બહેનોએ ભાગ લીધો હતો. નિર્ણાયક તરીકે શ્રીમતી પ્રીતિબેન ઠક્કર અને શ્રીમતી મમતાબેન ખમાર ઉપસ્થિત રહ્યા હતા. ચારેય કેટેગરીમાં ત્રણ ત્રણ નંબર આપવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ નંબરને 20 ગ્રામ ચાંદીનો સિક્કો, બીજા નંબરને 10 ગ્રામનો સિક્કો, ત્રીજા નંબરને 5 ગ્રામનો સિક્કો તેમજ રસોડાની રાણીનો તાજ પહેરાવી બહુમાન કરવામાં આવ્યું હતું. ભાગ લેનાર દરેક બહેનોને આશ્વાસન ઇનામ તેમજ કિચન ક્વીન બેલ્ટ પહેરાવી અને પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્પર્ધામાં ત્રણ બાળકોએ પણ ભાગ લીધો હતો, જેમને શ્રીમતી અલ્પાબેન પુજારા તેમજ રાજુભાઈ તરફથી રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દરેક બહેનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધા નિહાળવા મધ્ય પ્રાંતના પદાધિકારીઓ શ્રી વિનોદભાઈ શાહ, શ્રી પ્રકાશભાઈ કસવાલા, શ્રી અશોકભાઈ કુલકર્ણી, શ્રીમતી પ્રવીણાબેન ઠક્કર, સાયન્સ સિટી શાખાના પ્રભારી શ્રીમતી ભાવિનીબેન તેમજ આશીષભાઈ સાથે અમદાવાદની વિવિધ શાખાના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ઠક્કર, મંત્રી શ્રી ભરતભાઈ ઠક્કર, સંયોજિકા નેપાબેન, અલ્પાબેન, લકીબેન, મોનલબેન, ગોપીબેન તેમજ કારોબારી સભ્ય મહેશભાઈ, પ્રવીણભાઈ, પરેશભાઈ કોટક, કિરણભાઈ, વિરલભાઈ શાહ, નિમેશભાઈ, હેમલભાઈ, નીતિનભાઈ, નિસર્ગભાઈ, જગદીશભાઈ, મૃગેશભાઈ, ભાવિનભાઈ, રાજેશભાઈ અખાણી, રાજેન્દ્ર અખાણી, ગોપાલભાઈ, જીગરભાઈ, મધુકરભાઈ, વિજયભાઈ, સુરેશભાઈએ પ્રોગ્રામ સફળ બનાવવા મહેનત કરી હતી. મુખ્ય દાતા તરીકે રિચ્યુઅલ્સ જ્વેલર્સ સાયન્સ સિટીના શ્રીમતી મીતભાઈ તેમજ અન્ય દાતા તરીકે શ્રીમતી દમયંતીબેન, માનસીબેન, રીમાબેન, ધર્મિષ્ઠાબેન હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન નીપાબેન, મોનલબેન, કમલભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ફરાળી ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી. આ બોલ્યા પછી આપણે બારે શીરો જ ખાવાનો છે, એટલે જગ્યા કરવી પડશે આપણે. બોલો ભારત માતા કી. ભારત વિકાસ પરિષદ દ્વારા આજનો જે વાનગી હરીફાઈનો કાર્યક્રમ રાખેલો છે, તે કાર્યક્રમમાં પોતાનો અમૂલ્ય સમય ફાળવી અને આપણા કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે પધાર્યા છે તેવા માન્ય શ્રી દમયંતીબેન, રીમાબેન, ધર્મિષ્ઠાબેન તથા માનસીબેન, આ ચારેય બહેનોનો ભારત વિકાસ પરિષદ સાયન્સ સિટી પરિવાર વતી હું હાર્દિક આભાર માનું છું. આ જગ્યા ઉપર આપણે જે બેઠા છીએ તેના ટ્રસ્ટી માન્ય શ્રી બાબુભાઈ, તેમને આપણને આ હોલ ફાળવ્યો છે અને પોતાનો સમય કાઢી અને આપણા કાર્યક્રમમાં પધાર્યા છે, તેમનો પણ હું હાર્દિક આભાર માનું છું. રિચ્યુઅલ જ્વેલર્સ, તેમના તરફથી આપણને 25,000નું દાન મળે છે, તેમનો પણ આપણે હાર્દિક આભાર માનીએ છીએ. આપણા નિર્ણાયક બંને પ્રીતિબેન અને મમતાબેન, બંને બહેનો પોતાનો અમૂલ્ય સમય ફાળવી અને આપણા કાર્યક્રમમાં પધાર્યા છે. બંને નિર્ણાયક બહેનોનો હાર્દિક આભાર માનું છું. મધ્ય પ્રાંતના મહિલા સંયોજક શ્રી પ્રવીણાબેન, તે પણ પધાર્યા છે, તેમનો પણ હાર્દિક આભાર માનું છું. મધ્ય પ્રાંતના ઉપપ્રમુખ Prakashbhai Kaswala, core committee member Ashokbhai Kulkarni, science city બ્રાન્ચના પ્રભારી ભાવિનીબેન અને ડૉક્ટર આશીષભાઈ સક્સેના તથા અન્ય બ્રાન્ચોમાંથી જે મિત્રો પધાર્યા છે તે તમામનો હાર્દિક આભાર માનું છું. આ કાર્યક્રમ પછી આપણે બોક્સ ક્રિકેટનો કાર્યક્રમ આવી રહ્યો છે. ગઈ સાલ પણ આપણે બોક્સ ક્રિકેટનો કાર્યક્રમ કર્યો હતો. તે કાર્યક્રમમાં બહેનો પણ ભાગ લઈ શકશે, બાળકો પણ ભાગ લઈ શકશે, યુવાનો પણ ભાગ લઈ શકશે અને 60 વર્ષ ઉપરના એ પણ ભાગ લઈ શકશે. તો દિવાળી પછી આપણો નેક્સ્ટ કાર્યક્રમ એ આવી રહ્યો છે અને એ કાર્યક્રમમાં આપણા જે મેમ્બર છે એના બાળકો જ અને એ જ લોકો ભાગ લઈ શકશે. તો નવા વર્ષે જે લોકોને રિન્યુઅલ બાકી છે એ લોકો તાત્કાલિક મેમ્બરશીપ ભરી દે, કારણ કે એ કાર્યક્રમમાં મેમ્બરશીપ સિવાય કોઈ અન્ય એ કાર્યક્રમમાં ભાગ નહીં.